Jamnagarમાં એક પાટીદાર પરિવારે દેખાદેખીથી દૂર રહીને પુત્રના લગ્નમાં આવકારદાયક નિર્ણય લીધો. ઠેબા ગામના વ્યવસાયી માવજીભાઈ રામોલિયાએ પુત્ર નીરવના લગ્ન બાદ રિસેપ્શન એકદમ સાદાઈપૂર્વક કર્યું અને ભોજન સમારંભમાં ચાંદલા રૂપે આવેલી રકમને ચબુતરાના કાર્યમાં વાપરવાની જાહેરાત કરી. પૈસાદાર પરિવારમાં ચાંદલા પ્રથા નીકળી ગઈ છે, પણ ઘણા એવા પરિવાર છે જેઓને આ રિવાજથી આર્થિક તકલીફ દૂર થઈ શકે છે. ત્યારે માવજીભાઈએ અન્ય પરિવારો ક્ષોભ ન અનુભવે તે આશયથી ચાંદલા પ્રથાને આગળ ધપાવી અને ચાંદલાની રકમમાંથી સેવા કાર્ય કરવાનો નિર્ણય લીધો.
આપણે જરૂરિયાત એટલી નથી પણ લઈ અને એનો સારો ઉપયોગ થઈ શકે એટલે એ દ્રષ્ટિએ લેવાનું ચાલુ કરેલ છે. અને આજનો તમામ વધાવો જે છે એ બે જગ્યાએ મારે ઉપયોગ કરવાની ગણતરી છે. એક શિશુ મંદિર થ્રુ જે ભાણજીભાઈ પાંભર છે એ પ્રકલ્પ ચલાવે છે. એક પ્રકલ્પ ચલાવવા માટે એક ઝુંપડપટ્ટીમાં બાળકોને ભણાવવાનું હોય છે, એમાં વાર્ષિક 42,000 રૂપિયા ખર્ચ આવે છે, એમાં દેવાનો છે અને બાકી બધો વધાવો અહીં દેવાનો છે. આ બંને મને મારી દ્રષ્ટિએ ઉત્તમ કામ લાગેલ છે, એટલે તમામ વધાવો આ બંને જગ્યામાં આપવાનું મેં નક્કી કરેલ છે.